નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. મહાસંગ્રામ સિરીઝ જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન માટે શરૂ કરવામાં આવી છે, જેમાં દરેક વિષયના મોસ્ટ આઈએમપી ચેપ્ટર વાઇઝ આપવામાં આવે છે. અને તેમાં પહેલો જ આપણે ધોરણ વિજ્ઞાનનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન શરૂ કર્યા છે. તો આજે આપણે જોવાના છીએ ચેપ્ટર નંબર 9 ગુરુત્વાકર્ષણ, તેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ગુરુત્વાકર્ષણ ચેપ્ટર જે પરીક્ષામાં, વાર્ષિક પરીક્ષામાં 7 ગુણમાં પૂછાવાનું છે. તેમાં તો એક પ્રશ્ન વિભાગ એમાં હેતુલક્ષીમાં પૂછાશે અને વિભાગ બીમાં 2 ગુણનો પ્રશ્ન એક અને 4 ગુણનો એક પ્રશ્ન પૂછાશે. આમ ટોટલ 7 ગુણનું આ ચેપ્ટર છે. તો 2 ગુણના પ્રશ્ન જોઈએ. ટૂંક નોટ લખો દળ અને વજન, અથવા બીજો પ્રશ્ન છે પદાર્થના દળ અને વજન વચ્ચે શું તફાવત. જો એક પ્રશ્ન કરો તો આ બે બંનેમાં આવી જાય પ્રશ્ન. તો પેલું દળ અને એટલે શું અને વજન એટલે શું? તો દળ એટલે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને દળ કહે છે. જ્યારે વજન કોને કહે છે? તો પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને વજન કહે છે. તો દળ એ કેવી રાશિ છે? અદિશ. જ્યારે વજન એ કેવી રાશિ છે? સદિશ. અને દળનો એસઆઈ એકમ છે કિલોગ્રામ અને વજનનો એસઆઈ એકમ છે ન્યૂટન. આવા 3-4 મુદ્દા લખો તો તફાવતમાં 4 મુદ્દા લખો તો 2માંથી 2 માર્ક્સ મળે. અને જ્યારે ટૂંક નોંધ પૂછે તો થોડું સવિસ્તર સમજાવવાનું. આમાં પાછો ટૂંક નોટ લખો, દળ કાં તો વજન બંનેમાંથી એક જ પૂછાશે, કાં તો દળ પૂછાય કાં તો વજન. જ્યારે તફાવતમાં દળ અને વજન બંનેનો તફાવત કહે. અને ત્રીજો પ્રશ્ન છે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ શું છે સમજાવો. સાર્વત્રિક નિયમનું મહત્વ શું છે તે સમજાવવાનું. તો ગુરુત્વાકર્ષણનું સાર્વત્રિક નિયમનું મહત્વ તો ખૂબ જ છે. તો ઉદાહરણ તરીકે આપણને પૃથ્વી સાથે જકડી રાખતું બળ અને સૂર્ય અને ચંદ્રના કારણે દરિયામાં જે ભરતી અને ઓટ આવે છે તે, અને બીજા એવા તો ઘણા ઉદાહરણો છે જે વર્ણવવાના છે. અને ચોથો પ્રશ્ન છે દબાણ એટલે શું, તેનું સૂત્ર લખો. દબાણ અદિશ રાશિ છે કે સદિશ, તેનો એસઆઈ એકમ લખો. તો કે દબાણ એટલે શું? તો દબાણ એટલે તો ધારો કે આ કોઈ એકમ હોય, એકમ પર લાગતા ક્ષેત્ર, એકમ પર ક્ષેત્ર દીઠ લાગતા બળને, એકમ પર ક્ષેત્ર દીઠ લાગતા બળને દબાણ કહે છે. દબાણ એટલે શું તેનું સૂત્ર લખો. તો દબાણ એટલે શું? તો દબાણને આપણે ફોર્સ એટલે પી વડે દર્શાવીએ છીએ, પી વડે દર્શાવીએ છીએ. દબાણ એટલે પાસ્કલ ફોર્સની. દબાણ બરાબર ધક્કો ભાગ્યા ક્ષેત્રફળ. દબાણ બરાબર ધક્કો ભાગ્યા ક્ષેત્રફળ. ધક્કાને આપણે ફોર્સ વડે દર્શાવીએ છીએ, જ્યારે ક્ષેત્રફળને એ વડે દર્શાવીએ છીએ કે દબાણ એટલે પી, પી ભાગ્યા એફ ભાગ્યા એ. એફ એટલે ફોર્સ, ધક્કો, અને ક્ષેત્રફળ એટલે એ, એરિયા. અને તે દબાણ એ સદિશ રાશિ છે કે અદિશ? તો દબાણ છે ને એ કઈ થશે રાશિ, અદિશ થશે કે સદિશ? તો પેલું તમને છે ને સદિશ અને અદિશ વચ્ચે શું તફાવત છે તે ખબર હોવી જોઈએ. તો દબાણ એ શું થશે? અદિશ રાશિ થશે, કારણ કે તેને દબાણની દિશા તે કોઈ મતલબ નથી, એટલે અદિશ રાશિ થશે. અને તેનો એસઆઈ એકમ શું છે? તો દબાણનો એસઆઈ એકમ છે પાસ્કલ, જે એક વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે તે પાસ્કલ. દબાણનો એસઆઈ એકમ શું? પાસ્કલ. અને પાંચમો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક જી વ્યાખ્યાયિત કરો અને તેનો એસઆઈ એકમ લખો. તો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ પરથી તેનો જીને વ્યાખ્યાયિત કરવાનો છે અને તેનો એસઆઈ એકમ લખવાનો. આ માટે વિદ્યાર્થી મિત્રો, તમારે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ તો આવડવો જ જોઈએ, જે પરીક્ષામાં 4 ગુણમાં પણ પૂછાવાની શક્યતા છે. અને છઠ્ઠો પ્રશ્ન છે, ઉત્પ્લાવકતા એટલે શું? ઉત્પ્લાવકતા અને ઉત્પ્લાવક બળ સમજાવો. આ બંનેમાં શું તફાવત છે તે સમજાવવાનું. ઉત્પ્લાવકતા અને ઉત્પ્લાવક એ વિશે સમજાવવાનું છે. અને આવા પ્રશ્નો 2 ગુણમાં પૂછાઈ શકે છે. અને તમારે ખાસ તો આ દળ અને વજનવાળો તફાવત તો કરીને જ જવાનો છે. આ તો પરીક્ષામાં હશે, 100% ગેરંટી કે આ પરીક્ષામાં હશે. અને બીજો પ્રશ્ન છે દબાણવાળો. આ બંને પ્રશ્ન પર ખાસ ફોકસ. હવે આપણે 4 ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. તો પહેલો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. તો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ શું કહે છે? તો કે વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને આકર્ષે છે. આ આકર્ષણ બળનું મૂલ્ય તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ છે. આ તેને સમજાવવાનો છે અને તેનું ગાણિતિક સ્વરૂપ છે તે મેળવવાનું છે. ને બીજો પ્રશ્ન છે, આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો અને તેના ઉપયોગો જણાવો. તો આર્કિમિડીઝનો સિદ્ધાંત શું કહે છે કે જ્યારે કોઈ પણ પદાર્થને આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું ઉત્પ્લાવકતા બળ ઉત્પ્લાવકતા બળ પ્રવાહીના વજન જેટલું હોય છે, જે આર્કિમિડીઝનો સિદ્ધાંત છે. અને તેના ઉપયોગો તો દૂધની શુદ્ધતા માપવી, પ્રવાહીની ઘનતા માપવી જેવા તેના ઉપયોગો છે, તે ઉપયોગો લખો. ત્રીજો પ્રશ્ન છે, કોઈ પદાર્થનું ચંદ્ર પર વજન પૃથ્વી પરના વજન કરતા 1/6 ગણું કેમ હોય છે તે સમજાવો. અને આમાં કોઈ પણ છે ને આ બે પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન હશે, 100%ની ગેરંટી. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અથવા આર્કિમિડીઝનો સિદ્ધાંત, બંને પ્રશ્નોમાંથી એક પ્રશ્ન હશે હશે હશે. અને વિદ્યાર્થી મિત્રો, જેને ખાલી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કરવાથી તમે 78+ માર્ક્સ મેળવી શકતા નથી. તમારે જો મોસ્ટ આઈએમપી પ્રશ્ન થકી જો તમે વધારેમાં વધારે 70થી 75 માર્ક્સ સુધી કવર કરી શકીએ છીએ. જો તમારે 78+ માર્ક્સ લાવવા હોય તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન એકલા કરવાથી 78+ ગુણ આવશે નહીં. તેના માટે તમારે આખું પુસ્તક કરશો ત્યારે જ તમને 78+ માર્ક્સ મળશે. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન જે અહીંયા જે ખાસ કહેવામાં આવે છે ને એ પરીક્ષામાં 100% પૂછાતા હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, જો અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા અન્ય મિત્રો સુધી શેર કરો. અમે આવા નવા વિડીયો તમારા માટે લાવતા રહીશું.